હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને મિત્રો, અત્યારે વાગી જશે સાડા ચાર. એ ડીગુ, રાજુ કાકા આયા? હે, આયા? તો મિત્રો, રાજુ કાકો, રાખો મોમો, નિકો ત્રણ જણા આવીને બેરે. ડીગીને મને હાલ સમાચાર આલે આયા છે ને. અને મિત્રો, કાલના પૂરા નાખેલા છે ને, એ બધા ભરે છે ડીગીને. તો ગુડ મોર્નિંગ,
ગુમાની.
જય માતાજી.
જય માતી.
મિત્રો,
મિત્રો,
પૂરા નાખાજો તો
હું પૂરા નાખા જાઉં છું.
બાન બાલી પહાણ
બાબા બાલી પણ
ને આમ જવાનું છો.
ને આમ જાનું.
છકુલી બલ્લો ને મુન્નો જતો રહ્યો.
બોલો જતો.
ટાટા ટાટા કર દે, ટાટા કર દે, ટાટા કર દે, ટાટા કર દે. ચલો ચલો ચલો, પૂરા નાખવા જતા રહો. તો મિત્રો, આપણો મસ્ત ચા નાસ્તો રેડી થઈ જશે, તો ચા નાસ્તો કરી લઈએ, કારણ કે રાજુ કાકાની વાટ જોઈ જશે, પાછા બગડશી કે. તો મિત્રો, પછી મળીએ. તો ગરમા ગરમ ચા તો લઈ જ લીધી છે, નાસ્તો ખાલી કાઢી દઈએ. તો મિત્રો, આર્યા પૂરા ભરવાનું ચાલુ છે અને છોકરો હજી ઠેલો. એ ભાઈ, છોકરા જોઈ લે. મા ભાઈને મોડે છે પૂરા અધા અધૂરા. બાકી તો મિત્રો, રાજુ કાકાને આવી જશે શૂટિંગમાં, તો ફટોફટ નીકળીએ શૂટિંગમાં. તો મિત્રો, ફટોફટ નીકળીએ શૂટિંગમાં, કારણ કે અમે વાટ જોઈ જોઈને કંટાળી ગયા છીએ. રાજુ કાકાને સુરત દાદા માથા ઉપર આવી ગયા.
ભાવ વધ્યો તો શું કરવાના?
Good morning.
Good morning.
હું કહેતો હતો,
મને શું ખબર?
એક
ઠેલાની બદલી વાગી છે એ લ્યો. કાલે હેરો ઠેલો લઈ ગયો તો મન વેલું ગોળાય તમારો પહેર્યો તો વીડિયો.
સરસ, આપણે બેને એક જ છે.
હા, એટલે જ તો મેળ આવી ગયો ને, આમાં ઠેલો લેવા જવું પડે.
શું હતું?
બાકી તો નિકો આવી ગયો, સીધા શૂટિંગમાં ભેળા થઈ ગયા. તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી છે.
વીજળીના ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે. જોતરે જોતામાં દિવસો વિહારે જાશે પાનબાઈ, અચાનક અંધારા થાશે.
મિત્રો, આપણો દારૂડિયાનો કટ હતો, તો આપણો કટ પૂરો થયો. સના ભગત ખરા ને, એ ભક્તિ લાઈનના ભગત છે, એવું કટ ચાલુ છે. બાકી નિકો એમનો છોકરો છે.
હું સા બોલ કડવી બોલ, હું સા
એટલે તમને કશી ખબર છે કે નહીં?
આ લગીર ઘેર જુઓ તો ખરા, આ ઉગારો પેલા કપા આમ કેવો થયો છે.
લગી રે ખબર પડે છે એમ નહીં, તમને તો કોઈ ભોન શકે નહીં,
તંબુરો લઈને આખો દાડો ફળો બેહી ગયા.
કોઈ પડી શકે નહીં પડી ઘરની, કે બધું ધર્માતું મેલી દીધું છે. હે ખરું ખોટું
ઓકે ઓકે ઓકે, બરોબર. પણ એ કે તાણે નહીં યાર,
યાર? સામાજિક
સામાજિક રીતે આમ
તમને તો કોઈ ભોન શકે નહીં. અત્યારે આ કેટલા વાગ્યા, અત્યાર સુધી ભક્તિ હોય
ડાયરેક્ટ પેલા પેલા કપાસનો ઉગારો નહીં, ઘેરા થોડી ધ્યાન રાખો. હું એવું નહીં કહેતી કે તમે ભક્તિ ના બંધ કરી દો, ભક્તિ કરો પણ ઘેરા થોડી વાર રાખવી પડે.
કહેતી કે ભક્તિ એકલી જ કરો. હા ભક્તિ, હા.
એ તારે કી શું ઘેર વાર રાખવાની છે? ભાઈ, તમને તો ખબર જ નહીં પડતી. જે તમે કદી ઓટો માર્યો હોય તાને ખબર.
કીધું જ છે, કીધું જ છે. આ નીમો નીમો પાછું ચાલુ કર્યું હવે.
અને હમણાં પેલી કહેવત થઈ, ઓદરો ખાલી કેટલો કર્યો છે ને, તોય ગુલાટી મારવાનું ના ભૂલો.
મુનો વાદરો હો દાડિયા, મુ વાદરો હો, આ વાદરી છે, આ વાદરી છે.
અને
માં જો તું વધારાનું સંચય સંચય કરતી હતી ને, એટલે જ મારા બાપો પાછા હતા ને એવા ને એવા થઈ ગયા.
આ મેં તો જો છંછેડે છે, મેં તો જે કહેવાનું હતું એ કીધું છે.
તાણ.
તો મિત્રો અત્યારે વાગ્યા છે અગિયાર અને હવે અગિયાર આવે છે. જો મને સ્કૂલમાંથી આવી ગયું, મને આજ તો ગાડી નહીં ચડી ને કમ્પ્લીટ. તો મિત્રો એક છોકરું સ્કૂલમાંથી ઘેર આવી ગયું છે ને પેલું ભાઈ બેઠું દોડો હડો. શું થાય બળાય હે એ લે ભાઈ, તાન તારો નેનો નેનો ચંપલ હે. અરે ચંપલ પહેરી અને પટ્ટી મેલીને ઘેર આવી જાય. આઠ બે દેડો દોડીને ઘેર આવજે હો, જલ્દી જલ્દી. તો મિત્રો જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, જમીન નીકળીએ શૂટિંગમાં. અને મિત્રો જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. બાકી તો ડીગીના અને મુનિયા માટે હું જંત્રાલ જોતો. તો મિત્રો જંત્રાલથી લાવ્યો છું ખમણ, તો છોકરાને ખમણ ખવડાવી દઈએ. ડીગી ગૌ તું નાચે એ અલી ડીગલી રે તારા તે ગોમને માર ગળે મારો છેડો ધડકતો હોય અલબેલી. તો મિત્રો ડીગીબેન ખમણ ખાવા બેસી જશે. હવે થાળીમાં કાઢી એમનું ખમણ આલી દઈએ. બાકી તો આપણે જમવામાં આજે બનાવ્યું છે મિત્રો તુવરની કોરું શાક છે, દાળ અને મોય ડુંગળી છે, ઘઉંની રોટલીઓ છે અને મિત્રો છાશ છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો. સીધા જ શૂટિંગમાં જવાનું છે. મિત્રો અત્યારે વાગ્યો છે દોઢ, છેતાલીસ ડિગ્રીમાં તો પેલા હેડ્યા તો માથાનું ફાળિયું બગલમાં ગાલે.
મિત્રો, ખતરનાક ગરમી છે, સત્તો પણ શૂટિંગ કરીએ છીએ અને લોકેશન આપણે જીવનલાલનું ઘર ને ખેમાનું ઘર બતાવીએ છીએ એ કણ છીએ. તો મિત્રો, એકાદ બે વિડીયો તમને બતાવવાની કોશિશ કરીએ. તો હા, ગરમી લાગે. હવે આ રોડથી પાછા હેડતા હેડતા જવું છે તો પાંચસો મીટર તડકાનું હેડવાનું બહુ કાઠું પડે, તો હેડે જઈએ.
વીડિયો જોવાની કી મજા આવે, પણ અમારી મજા નીકળી જાય છે હવે.
વીડિયો જોવાની મજા આવે પણ શૂટિંગમાં અમારા ગા બને જાય. તો મિત્રો, હવે એકાદ બે કટ તમને શૂટિંગના બતાવીએ પછી.
તમારી
બાબુ ભૈયા છે ડાયરેક્ટ બાબુ.
વાત સાચી છે.
પેલો ડાયલોગ હાલ પેલા કહેતા હમ ભી ક્યાં.
हम भी बिहार से आए हैं यहाँ पाव जमाने के लिए।
મિત્રો, અરે જીત પિક્ચરનો ડાયલોગ છે. એ લેવા આયા, પરમિશન લેને કે લીએ આયે હે.
परमिशन देना पड़ेगा, देना पड़ेगा।
અરે મારે સની દેઓલ શિખર આઈપીએસ કેવું કોક ભાઈ. એટલે મિત્રો, શૂટિંગનો કટ ચાલુ થાય એટલે એકાદ કટ લીધે છે. બાકી આવી ગરમીની મજાક મસ્તી ના કરીએ ને તો કંટાળો આવી જાય એવું છે. તો મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. મોમા યુવાનો કટ ચાલુ થાય.
તારા મોમો જે લાડવો ખાય છે પાંચ વર્ષથી, એટલે લાડવામાં કમ્પ્લીટ મુઢા આવું આવું થઈ રહ્યું છે.
આવું આવું નહીં મામા, આવી ગયો એમ સમજી લ્યો. અમે લાડવો ખરો ને,
અમુક કોઈની તાકાત નહીં તારા મામાનો લાડવો ચીમની હક.
લાડવો ખરો ને, બની તૈયાર થઈને પતરા આમ આવી ગયો છે, ખાલી ખાવાનું જ કરવાનું છે.
ખાઈ જાહુ ભણા, ખાઈ જાહુ, જોવા વાળા જોતા રહી જાહુ અને તારા મામાનો લાડવો ખરા ને ઉતારી દે.
હા, અમે ખરા ને મામા, વટ વર્ષે ફેર મેળ આવ્યો છે કે આવશે આ વખત ખરા ને સારી ગોળી નકર રહી ગયા.
પાંચ વર્ષ
બાઈક આવ્યું, બીજો અવાજ આવે ને એક્સ્ટ્રા એટલે પછી બંધ થઈ જાય.
પાંચ વર્ષની ચિંતા નહીં તારા મામાને, ખાલી આ બે દાડાની ચિંતા છે. પાંચ વર્ષ પછી તો ગોમારો ચિંતા થશે.
અમે બે દાડાની ચિંતા કોઈ કરવાની નહીં, ખાલી બે દાડા જાજા ને એટલે સરપંચ જોડે એમ સમજી લેવાનું.
ભણા, તારા મામા જાજેલા જ છે, પણ આ બે દાડા ખરા ને તારા મામા માટે ખરા ને કપરા દિવસો છે. એટલે પેલા ભૂતન્યા વાળો ખરો ને બે દાડામાં કોઈનું ઊભો નહીં કરી શકે ને, એટલે આપણે ખરા લાડવો ઓટોમેટિક ખાઈ લેવું.
તો મિત્રો, અત્યારે વાગી જશે પોચ અને આજે લેટ બહુ શૂટિંગ ચાલ્યું. આખો દિવસ ગરમીનું એ શૂટિંગ કરી તડકામાં ખરે ખતરનાક હેરાન હેરાન થઈ ગયા મિત્રો, આખા પર અડી રહ્યા હતા. આજે ગરમી એ જોરદાર હતી. પાંચ વાગે હવે ઘેર આવ્યા છીએ, કારણ કે આજ બે વિડીયોનું શૂટિંગ કર્યું એટલા માટે. બાકી તો આગળ તમને એક જ વિડીયોનો કટ બતાવ્યો છે. મિત્રો, ભૂખે જોરદાર લાગી છે અને મસ્ત ચા રેડી થઈ જશે. ચા લઈ લીધી, નાસ્તો લઈ લીધો અને મુન્ને અને ડીગી બે બે જણો બાથરૂમમાં નોય છે ફુવારો ચાલુ કરી. પછી મિત્રો કપડાં બપડા પહેરીને આવે એટલે તમને મળાઈએ. તો મિત્રો, અત્યારે છ વાગ્યા અને એકતાલીસ મિનિટ થઈ છે. હવે બેસો બેસો મસ્ત દોવાઈ જાય છે, કમ્પ્લીટ થઈ જશે. બાકી તો આપણે આજ લેટ આવ્યા હતા. તો મિત્રો, પાંચ વાગ્યા દસ મિનિટ કે એવા લેટ આવ્યા હતા, તો ઊંઘવાનો કે એવો કોઈ મેળ આવ્યો નહોતો. બાકી તો ગરમી ખતરનાક લાગે છે, પવન બિલકુલ નહીં મિત્રો. મારી પાસે જો સુરત દાદા મસ્ત આથંબાની તૈયારીમાં છે મિત્રો, દેખાતું નહીં ક્લિયરમાં. બાકી તો સુરત દાદા આથંબાની તૈયારીમાં છે. અને મિત્રો, ચકુબેન ચલાવું છે સાયકલ. મિત્રો, ગામમાં માતાજીની આરતી સાત વાગ્યે આજુબાજુ ચાલુ થઈ જશે, તો ફટોફટ દૂધ ભરાઈ આવીએ. શું છે ડીગુ કે ડીગુ એ નહીં બેન આવી ગયું છે. એ ભાઈ, વામજો વામજો કે શું શું કરવું કે
પપ્પા
હા, તે પપ્પા પાસે તો શું?
પપ્પા
હા, પપ્પા પાસે તો શું?
ગમની ગમની
હા, ગુડ મોર્નિંગ આતા હે ના કહેવાય અત્યારે, કે ખબર? Good evening, good evening.
ગુરીજી
છાપી દો, દૂધ ભરાવા જઉં છું ડેરી.
તાપતુ
આબુ છે? આબુ છે? ચોકેટ લેતા આવું. આમ આવું છે, જોરથી બોલા કે ભાઈ. આમ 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 આવું છે. નહીં, અમે તો કટ્ટી કરી દઈએ.
માઉસ ગલ્લજી
ગલ્લા જઈએ છીએ, ડેરી જઈએ છીએ,
દોરીની
દૂધ ભરાઈ આવીએ. ટાટા.
ટાટા.
મિત્રો, દૂધની બહેણી મસ્ત રેડી થઈ જાય છે. હવે નીકળીએ ફટોફટ, દૂધ ભરાઈએ. બાકી જો મને પાડી પર ચડ્યો. તો મિત્રો, આપણે દૂધ ભરાઈને આવીએ છીએ ને એક છોકરો મારા પર રીહોણો છે, કારણ કે એના માટે પડીકું લાવે નહીં, પણ બપોરે શૂટિંગ મળ્યો અને બે લાઈન મેળ્યો, એને ખબર નહીં. અને જોવા રે, લાવ લાવ તો રિયાલ ભાઈ, આ ટકાટક તો મને કોક કરાવશે લ્યા. આખો દાવો ટકાટક ખા ખા કરે ગોડા. બાકી તો મિત્રો, પહેલાં માટે બરફ લાવ્યો હતો, તો એ બરફ ખાય. બધા છોકરા માટે બધું લાવે છે. ડુંગળીઓ મિત્રો હવે ઠેકાણા કરવી પડશે, કારણ કે દિવસે દિવસે ચોમાસું બેસે જાય છે, વરસાદ આવી જશે એટલા માટે. તો મિત્રો, સ્પેશિયલ બોર ઉપર જઉં છું. સુરત દાદા મસ્ત હાથમાં છે, લાલ લાલ ચોર થઈ ગયા છે, એ બતાવવા માટે જ.
વોચ ભરેલો નહીં મિત્રો પાણીનો, તો એ પાવર જ્યાં પહેલાં પહેલાં ભરી દેવો પડશે. બાકી તો જોઈ લો, મસ્ત દેખાય છે મિત્રો. સુરત દાદા અડધા વાદળોમાં ડૂબી ગયા છે અને અડધા બહાર છે. થોડું થોડું મિત્રો અંધારું થઈ ગયું છે. બાકી તો હવે જમવાના ટાઈમે સીધા મળીએ મિત્રો. મારા ભાઈ ગયા છે બહાર બપોરના, હજી સુધી ઘેર આવ્યા નહીં. તો મિત્રો આપણે નવા પૂળા આવ્યા હતા એટલે કાલા રાખી મોટી થઈ જશે અને પૂળા મસ્ત મોડાઈ ગયા છે. તો એના ઉપર નાખવાની છે તાટપત્રી, કારણ કે મિત્રો વાદળો છે તો સુરત દાદા આથમતા હતા પણ વાદળોમાં દબાઈ ગયા છે, દેખાણાય ના. બાકી ગામમાં માતાજીની આરતી ચાલુ છે, તો એના ઉપર મિત્રો પેલી તૂટેલી તાટપત્રી છે હાલ નાખી દઈએ અને રેગ્યુલર વરસાદ ચાલુ થઈ જશે એટલે પછી નવી તાટપત્રી લાવે છે ને એ નાખી દેજો. તો મારા બુનને બે ને રિંકો આવે છે તો રિંકો ત્રણ જણા તાટપત્રી નાખી દઈએ મિત્રો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને તાટપત્રી નાખી તાપ તાપ થઈ ગયા હતા, મસ્ત નહીં કાઢી મિત્રો, ફ્રેશ થઈ ગયા. ડુંગળીએ ઢોકી દીધી. બાકી તો ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો. ગરમી એવી છે ને આજની ખતરનાક, થોડી થોડી વીજળીયા થાય છે. તો આજની ગરમી પ્રમાણે વીજળી થાય, કદાચ વરસાદ આવશે, કારણ કે મિત્રો ગરમી ખતરનાક છે. બાકી તો મારા બુનને નહીં કાઢી, ડીગું તો નહીં તો હજી મારા જેમ એવું ગાડું, મારા ભાઈએ કમ્પ્લેટ એવા, કારણ કે મિત્રો ગરમી ખતરનાક પડે છે એટલે બાકી પંખે રવાતું નહીં. મિત્રો વાયકણ બીજો જમણવાર ચાલુ છે ચકુડીનો અને મુન્ને બેવાનો. તો મિત્રો આજે જમવામાં આપણે શું બનાવ્યું છે બતાવું તમે. જુલી હા શી વીજળી થાય એટલે આ બાજુ વીજળી થાય ને ભાઈ ખેર આલુ અમે એટલે વરસાદ આવે એવું કેવું હોય. બાકી જુલી લટાર મારે છે કમ્પ્લીટ. તો મિત્રો જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. વાટકા વાટકા લઈને તૈયાર મસ્ત રેડી થઈ ગયા છીએ મિત્રો. ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે મિત્રો, છાશ છે અને દૂધ છે. તો ફટોફટ વરસાદ આવે ને લાઇટ જતી રહે એના પહેલાં જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જઈએ છીએ બોર ઉપર, વરસાદની વાટ જોઈ રહ્યા છીએ પણ વરસાદ આવ્યો નથી મિત્રો. બાકી તો ઘણા બધા મિત્રોની કમેન્ટો આવશે કે ડીકીબેનને બાર મંદિરમાં મૂકી દો ભણવા માટે. તો મિત્રો અહીંથી અમારે બાર બાર મંદિર લગભગ દોઢેક કિલોમીટર દૂર છે, તો પછી આપણે હાજર ના હોય તો છોકરા મૂકવા કોણ જાય, લેવા કોણ જાય, તકલીફો પડે એવી છે, એટલા માટે આપણે બાર મંદિરમાં મૂકતા નહીં. કદાચ થોડો ઘણો ટાઈમ થશે એટલે પછી કેજી વનમાં મૂકી દઈશું મુન્યાની જેમ. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.